નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ગુરુવારની મોડી રાત્રે આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે બનેલી ગોઝારી અકસ્માતની ઘટનાને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ સહિત કોંગ્રેસના કાર્યકરો દ્વારા પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ફોર વ્હીલર કાર ચાલકો દ્વારા અવારનવાર થતા અકસ્માતોને લઈને તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરી હતી.
આજે આવેદન આપવા આવ્યો છો, શું કહેવું?
વડોદરા શહેરમાં જે ગમખ્વાર અકસ્માત થયો, જેમાં એક બહેનનું મૃત્યુ થયું, બહુ દુઃખ થાય છે. આપણે તો વાતો કરીએ છીએ પણ આપણે સમજી ન શકીએ પરિવાર પર શું આપ એમના પર શું વીતી હશે અત્યારે પરિવાર પર, જેમના પરિવારના સભ્યો પણ દવાખાનામાં એડમિટ છે અને સિરિયસ છે. અને વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો આપણે તમે સૌ મીડિયાના સાક્ષી છો કે આ પહેલો બનાવ તો છે નહીં, અને એમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો તો વધતા જાય છે. આ જે આરોપી છે એ આરોપીને મને એવું ખબર નથી પડતી કે પોલીસ દ્વારા એને કેમ આવી સુવિધા આપવામાં આવે છે કે જે આરોપી પકડાય એ આરોપીને આપણે મોઢું ઢાંકી દેતા હોય છે કાં તો મીડિયાથી દૂર કરીએ છીએ, તો આ આરોપીને એવી કેમ છૂટછાટ આપવામાં આવી? મીડિયામાં બાઇટ આપી રહ્યો છે બિંદાસ, એના મોઢા પર કોઈ દુઃખની લાગણી નથી. અને આ એવું તો કોનો આની પર હાથ છે કે વડોદરા શહેરની પોલીસ આ જે જે રીતે કરવી જોઈએ કામગીરી, એવું મને પણ શંકા છે અને વડોદરાની પ્રજાને પણ શંકા છે. જે વિડીયો મીડિયાના માધ્યમથી અમે જોઈ રહ્યા છે, જે ન્યૂઝ અમને મળે છે, એવી અફવા છે કે ભાઈ આવા કોઈ મોટા માથાનો હાથ છે વારાણસીથી, જેના કારણે આના પર આને બધી છૂટછાટ આપવામાં આવી છે. હમણાં સાડા અગિયારે તો એસએસજી હોસ્પિટલ એટલો ફાસ્ટ ચાલતો હતો, સ્પીડમાં ગયો. અત્યારે જે રિકન્સ્ટ્રક્શનમાં જોયું તો કે ભાઈ એના હાથ પગ તોડ્યા છે. હવે અમારે તો એ પૂછવું છે ખરેખર કે આવું થાય છે કે પછી એક્ટિંગ કરે છે? અને પ્રજાને પણ આવો સવાલ છે, આરોપીના વરઘોડા કાઢો, આનો તો વરઘોડો કાઢો છે, આ માનવ વધ છે, માનવ વધ. વડોદરા શહેરમાં શહેરીજનો પરિવાર સાથે બહાર નીકળ્યા હોય ટુ વ્હીલર પર અને પાછળ કોઈ યમરાજ બનીને આવીને આવી રીતે એમનો જીવ લઈ લે, આવો અધિકાર કોને આપ્યો છે? આપણા પાસે વડોદરા શહેરમાં સીસીટીવી કેમેરા છે. સંગમ ચાર રસ્તાથી આમ્રપાલી સુધીનું તમે વાત કરો છો કે ભાઈ એને ગાડી જપ ચલાવી છે, તો એના પહેલાં એ કઈ હતો? સંગમ ચાર રસ્તા કેવી રીતે આવ્યો? આ બધા બહુ મુદ્દા છે જે મુદ્દાને લઈને અમે વડોદરા શહેરના પોલીસ કમિશનરને મળવા આવ્યા છે, અમે રજૂઆત કરવા આવ્યા છે. આ આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે, જે બાબતે અમારે એમની સાથે ચર્ચા કરવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.